જાય દુ દર્શક મિત્રો અત્યારે જો ભાઈ મનસુખભાઈ રાઠોડ ને જયદીપસિંહ ગોહિલ બેનું બગડાણ આપે એનું ગામનું નામ તો હું ભૂલી ગયો ડુંગર પર જ કીધું ડુંગર પરના જયદીપસિંહ જયદીપસિંહભાઈ ગોહિલ છે ને મનસુખભાઈ રાઠોડને તો આપણે તમે ઓળખો છો બેનું કોલ રેકોર્ડિંગ અત્યારે સતુ પીવા ભૂવાની વિરોધમાં કોલ રેકોર્ડિંગ બહાર પીડ્યું છે પૂરી કલીફ દો પણ દર્શક મિત્રો પૂરો વિડીયો જોઈ ગયો તમને એમ થઈ જાય કે બે માંથી કોણ હાંસું છે બે મારે મને તો સતુભાઈ તે રાઈટ હોય કે ન હોય આપણો દ્વારકા વાળો જાણે પણ અત્યારે આ ગોહિલ જે કહેતા હતા ગોહિલ એકદમ રાઈટ માણસ છે કારણ કે હાસુ કીધું ને મનસુખભાઈ રાઠોડે તે ભાઈ ભલે ગમે અત્યારે વાત કરતા હતા મને એવું લાગ્યું કે ભાઈ રાઈટ છે વાત નહીં બે ની વાત રાઈટ છે દર્શક મિત્રો ને પૂરો વિડીયો જુઓ અને પછી કોમેન્ટ કરો આમાંથી કોણ મનસુખભાઈ રાઈટ છે કે સતુભુવા રાઈટ છે

હા એટલે એ બધું શું નાટક છે પણ હવે અમારે શું છે ભાઈ કે એનો એનો ધંધો એક જાત ની દુકાન છે કરતા હોય કોઈ ને કે હવે એમ કે તું એમ કઈ દે public બંધ થવાની છે પબ્લિક જવાની છે પણ મનમાં જેટલા રૂપિયા હોય એટલા બોલી દે હવે દસ વર્ષની ની દીકરી હોય ને કાલ બે દીકરી ના એવા video મેં જોયા કે એકવી એકવી લાખ રૂપિયા આ દીકરી ના લગન થાય ને ત્યાં કે હું આપી ગયા અને બોલ અગિયારસો અગિયારસો રૂપિયા તાવા ના લે છે હા હા

આવ્યા ફેમસ થવા માટે અને પરચા દેતા તો એ દીપક સુબ્ર ચુડાસો મને પરસો દેવો તો બેઠા બેઠા દીપક અસગર બનાવી બનાવી તો અમાન આવો તો એ લગાડે ને કાલે લાગે

હા તો અત્યારે કેવડું મોંઘુ છે તેલ કાઢો, પેટ્રોલ, ડીઝલ કાઢો, કંકુ કાઢો, કંકુ પણ હાથમાં બતાવે છે. કંકુ આમ ભેખડીયું ને એટલે મંડે ખટારા ભરાવા એટલે સીધો ટન ના હિસાબે વેચાઈ જાય. હા હા અને પેટ્રોલ ના અત્યારે અઠ્ઠાણું રૂપિયા ભાવ છે, ડીઝલ ના છન્નું રૂપિયા ભાવ છે. ઈ કાઢો ને કઈ. હમ આનું કઈક મેં કીધું રેકોર્ડિંગ કઈક બહાર પાડો ને કઈક પબ્લિક પાસે વળે ને તો સારું. અને એટલા એટલા રૂપિયા દઈએ એકવી એકવી લાખ તો એને કે તાત્કાલિક દીકરીના લગન લઈ લેવાય. એને કે હાલો આના લગન આવી જાય એકવી લાખ આપો લ્યો.

આ તો આવા હોય ને ઈ બધા આ બધા આવું ધૂન નાટક કરે બાકી એમાં રાજા રજવાડું બને ને આ કણે તમને કહું રાજા કોઈ દી હલે સાહેબ એને રાજા કહેવાય સિંહ જંગલ નો રાજા કોણ તો સિંહ તમે જોઈ સિંહ કોઈ દી કોઈ વેડે નહીં એ તમે પડખે થી જાવ તો ઈ તમને ખાલી વાતો કરો ને કે આ સિંહ ઊભો છે ને છે ને એટલે ખબર પડે કે આ મારાથી થી ડરે છે તો એ આગો ભયો જા આગો ભયો જા હા ઈ તમારે વેડે નહીં એમ બે છત્રીય સમાજ છે ને સિંહ સમાજ છે હમ હમ

બાબત છે એની ટીમ છે ત્રણ ત્રણ દીકરા ના બધું લાવે ને તો એ આપણને વર્તી દેવાનું કે એના એના માણસો ના દીકરા હોય થાય બધું પણ હવે શું જ ભાઈ કે પોતે હવે કે ખમા

એટલે એવું છે એટલે બને તે હું થી છત્રીય દરબાર કોઈ બી આવું કરે ધર્મ નહીં ભલે કરે પણ રાજા નહીં જો જેટલા કીધું જેના ઘરે હોય સંતોના વાસા બાપુ ઉજળા હોય છે આંગણા જેના ઘરે સંતોના વાસા હોય ને આ ઉજળા હોય છે આંગણા જેના ઘરે મહાપુરુષો ને જેને જન્મ થાય ન્યા એ ઉપકારા લઈને તાવડે માં તેલ માં નાખે ને એ કોઈ ખમકારા કરે નહીં નહીં સાહેબ જેને મળવા માટે જેના દર્શન કરવા એ અમારા ગોંડલ ભગવતસિંહ બાપુ હતા જેના દર્શન કરવા તક તમારો દી સુધરી જાય સાહેબ હા હવે ત્યાં તમારે રાયડું પડકારણ ખમકારણ મોવાળા વધારવા પડે ન ન વધારવા પડે હવે ઈ અટણ જે એના દેવી પૂજકે કીધું કે સતુ ભાર્યા ઈ દરબાર નથી અમારો દેવી પૂજક છે અમારો માતાજીનો પૂજક એટલે અમારો દેવી પૂજકમાં આવે હવે એને એક કક્ષા નીચું ઉતાર્યું પૈસા જેટલા મનમાં આવે એટલા બોલી જાય તો એને એટલા ની રોકડા આપો જે આપો બેંક માં મૂકી દેવું અત્યારે એની દુકાન ચાલુ થઇ છે ને એટલે જો એનો વિરોધ થયો પબ્લિક જવા મળ્યું હા જવા

બીજો છે હા હા માણસો દુખી તો એટલું છે તમે કો એમાં ભાઠા મારો તો હારું આગળી મારું થઈ જાય લો અમે અમે ડાકલા વગાડતા ને ભાઈ હા હા અમે પોતે જે ડાક વગાડવાનો કલાકાર ત્યારે અમે રાજકોટ ની અંદર અમારું બેઠક હતી પિતૃ ની પિતૃ ની બેઠક હતી ને ત્યારે એમાં અમે ડાક વગાડવા ગયા લે છોકરાની ને હો બિચારી ધૂન થઇ હા એટલે અમારે એ ભુવો હતો ને એ ભૂવો ભુવો હતો એ કે એક પાટા પૈકી કે છે ને નાખી દે હેઠી હોય કે જો કદાચ ખોટું બોલીને એટલે એટલે એ છોકરી અમને લઈ ગઈ બારે એ કે તમે દાદા બારે આવો રાવણ દેવ તમે ય અમે ગયા બારે બોલો શું છે એ કે મને વેલી ઊઠીને ને કામ કરાવે ને એટલે હું ધૂણું છું બાકી મને કઈ વાંધો નથી મારે અહી થી છૂટું કરી છે

એટલે જે દારૂ ના વ્યસન છે ન્યા એનું સંગ ખરાબ છે ને એના એના વ્યસન કરી ગયું છે એ દેવ કીધે પણ તમે એક મનસુખ ભાઈ તો ગોતી લ્યો એમ હવે ઉપાડે નઈ ને હવે વિરોધ થઈ ગયો એટલે ફોન બીજા માણસો ઉપાડી ન ઉપાડ હા બીજા ઉપાડે છે અને જેટલા જેટલા ભવા છે ને એટલા સોનાની વીંટીઓ દોરા જેવા હાર જેવા દોરા આવું બધું ગળામાં તો કમાતા તો નથી આખો દિવસ ધૂણતા હોય તો પૈસા આવે ક્યાંથી બધું સમજતા નથી ભાઈ જો તમને હજી ખબર નથી સાહેબ ભુવા જે જે ભુવાપણું કરતા હોય ને ભાઈ એ તમે એ તમે એનો ઇતિહાસ જાણી લીધો આજ નહીં ચાલે ભવાડો ત્યાં વગે નહીં હા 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 એમ તમને સમજી ગયા કે એ બધી વસ્તુ છે ને એક તમને ભરમાવાની વાત છે હવે એકી બેકી દાણા નાખો એટલે એકી બેકી આવે

દારૂ ન પીવે એટલે બાંધવાનો ય નથી કયો ને હા એટલે મૂડ ડરાવી અને આ દેશ ની અંદર આવી અંધશ્રદ્ધા થી ભરમાવી ને આવું કામ કરતા હોય હા પણ મુદ્દો પબ્લિક છે ને એને ઈ ભાન નથી કે હું કરવા થી શું થાય હા આ પબ્લિક છે એના ઘર ના ડખા છે ને એટલે બધા ઈ આગળ ઈ સુખ ગોતવા હાટુ જાય છે કે મારા ઘરે સારું થઈ જાય એને ઈ ખબર નથી કે તમારા ઘર નું તમને ધ્યાન નથી રહે કે ઈ ઈવડા ને ક્યાં થી ખબર હોય હા સાચી વાત છે એનો છોકરો કોની કોથરી પીએ હોય પૈસા છે અને ભુવા ને મેળડી આવે તો એ ના જે પેલા સોરવા જાય ને એને એમ કે તમે ક્યાં ગામ થી આવ્યા તો એ પોતે મેળડી છે તો એને ખબર હોવી જોઈએ ને ક્યાંથી આવ્યા એમ હમ આ તો પૂછે તમે ક્યાંથી આવ્યા પછી એમ એ કે કોઈ કે એમ કે મને દીકરો નથી તાકે કેટલા વર્ષ થી લગ્ન છે તો એમ પૂછે હવે એ પોતે married છે તેને ખબર હોવી જોઈએ કે દસ વર્ષ થી આના લગન છે અને પાંચ વર્ષ થી દીકરો નથી મૂળ એનું છે ને ભાઈ સ્ટ્રોંગ છે આ બધું દેવગતિ છે ને એની અંદર ધૂણવાનું અને ધૂણવા એટલે તમારે જો તમે ગમે તેમ નવ મંદિર કરો એટલે થોડાક દિવસ લાઈન લાગી જાય ભાઈ હા લાઈન લાગી જાહે અહીંયા બોટાદનું તુરખા હતું ને ડાયાબિટીસ ને મટાડતા હતા ને તેમને લકઝરી ભરાઈ ભરાઈને જાતી હતી હા હા કરોડો રૂપિયા નું કરી નાખ્યું હા જો આ ભોળા ભાલે તે ટેમ પર ભરાઈ ભરાઈને જાતું માણા અત્યારે રવનદાન ભાઈ ભાઈ ધૂણવાનું બંધ કરી દીધું પછી અહીંયા અમારી બાજુ તળાજા પડખે ભેહુડી ગામ આવ્યું ના હનુમાન દાદા નો પરસો છે કે પરસો છે બોલતા મૂંગા કરે ને લંગડા ને હારા કરે ને બેગડી ના હાલી મેળવ્યું માણા બધો ગાડરિયો પ્રવાસ છે હમ એમ તો ભરાય ભરાય ને જાતું ગળે કઈક એવું તેજાબ છાંટતા ને તો થાય તો પગ નો દુખાવો બંધ થઈ જાય ને ઓલું જવાળા ને અગ્નિ થાય ને તો નાક જેવું વયું જાય કે હા દુખાવો બંધ થઈ ગયો કે હવે છતું ભાનું જાગ્યું અલ્યા આવું બધું છે ભાઈ હું તો બે ત્રણ ચાર પાંચ દી થી થતું ભવ ને એક ધરા video જોવ તો આમ મગજ માં સિતરી સડે છે તમારા નંબર માં ફોન કર્યો મનસુખ ભાઈ આનું કઈ કરે સીધું થાય કે બીજા કોઈ થી ની થાય તમે મુદ્દો સમજતા નથી એ લોકો ની દુકાન જ છે એમાં તમે સીધું શું કરો એટલે એમ નહી આમ પડદા પાસ કઈ કરો તો થોડાક માણસ ને તો ભાન આવે એમ આટલા બધા જુવા પકડાય છે એટલે બધા નાટક થાય છે તો આ પબ્લિક છે એ રોજ જન્મો થાય. દાણા જોવા માણા બહુ મરી ગયા તું કરી ગયા શું થયું ઈ સુધર્યા પણ સુધર્યા એટલા પાછા નવા ઉત્પન્ન થતા હોય નવા ઉત્પન્ન થાય તમે ગયા રોજ આ જગત ની અંદર રોજ રોજ નવો અનુભવ છે રોજ નો નવો અનુભવ દી

કાઈ વાંધો નહીં એટલે શું છે કે અત્યારે રાજા રજવાડું ને અને ક્ષત્રિય સમાજ ને બધા નીચું કર્યા જેવું કામ કેવાય આ શું કહેવાય હા હા એવું જ થયું ને કોઈ દી ક્ષત્રિય નો દીકરો કોઈ દી એવી રીતે ગમકારા કરે ને મોવારા વધારે ન વધારે કેમ કે દરબારો ના એના સગડે ઓળખાય બાપુ હા હા થોડા ધારા મેળી કાગડા ઈતળીઓ સોટી હોય પણ ઈતળીઓ ની બાજુમાં જ પાંચ લિટર દૂધ ભીર્યું હોય પણ ઈ બાપુ એને દૂધ પીવાની ભાન ન હોય એને લોહી પીવાની ભાન હોય હા લોહી પીવાની ભાન હોય સારી વાત છે એટલે આવું ગ્રામ્ય વિસ્તાર ત્યાં દેવી પૂજક ના જે દેવગતિ વાળા એ રહ્યો એટલે તમને દેવ નું પૂજક

રખડે તો ઈ પછી ઓલા બકરાની આરો એ બધો ભાઈ આવે રમેન મજા કર્યા કરે પણ એને બોલી જે એના હતા લખાણતાની ભૂલ વેડ દીધા આવે કેમ કે ઓલો બકરા જેવું રહ્યું એટલે એને એનો સ્વભાવ બકરા જેવો થઈ ગયો હવે હામે તમને કહું નદી એ બકરા ભરવાડ પાવા ગયો હા હા સામેથી સિંહ આવ્યો અને ત્રાળ મારી બકરા ભાઈ ગયા હા હા બકરા ભાઈ ગયો થોડું સિંહ નો સિંભ્યો થાય હચુ ને બચુ એ સિંહ ભાઈ ગયો પછી ઓલા સિંહ ને કે તું તો ઉભો તું તો મારી જેવો છો કે નઈ તમને હેરકા તો હોય નહીં તો કે પાણીમાં જો તારી જેવું દ્રશ્ય મારું છે ને એટલે ઈ ઓલા સિંહ જોયું જોયું આને જોયું હા એ કે હવે તું ત્રણ મારી એને ત્રણ મારી દે સામે સામે ત્રણ તઈ ખબર પડી કે હું બકરે ભેગો મોટો થયો એટલે મારું જીવન બકરા જેવું થઈ ગયું બકરા જેવું થઈ ગયું એમ જેની ભેગા રખડો ગુણવાન વાળા ભેગા રખડો તો ગુણવાન બનો દારૂડિયા ભેગા રખડો તો દારૂડિયા બનો માતાજી ના ભૂવે ભેગા રખડો ધૂણ આવડે કઈ ન્યા કણ તલવાર ઉપર તો નો અને ખમકારા કરતા આવડે ને એ પ્રેક્ટિસ જે રહી ને સતુભાની એવી પ્રેક્ટિસ આપણે નહીં આવડે હા આવડે આવડે આજે એક સતુભાવાના માંડવામાં એક પાંચ વર્ષનો છોકરો ધૂણતો હું બોલો જે કઈ પ્રક્રિયા છે એ જેવા માણા ભેગા રખડો એવું જેના ઘરે જેવા માણસો હોય ગતિવા કેમ કે છોકરા ને એને ભણવાની નો નઈતા કે દાણા જોયેલી હવાર ભણવાય ભણવા નહીં અને આખી રાત દાણા જોયે પિતરું નડે હુરોપુરો નડે ને માનું નારિયર ભૂલી જતા ને હવે ઈ દેવ ને કરવું એક દિયો માતાજી ખમા કરે થાય

એને આ બધા હોય માણસ નથી કેતા સિંહના ટોળા નો હોય ટોળા શેના હોય એમ છે ભોળી પ્રજા છે જેનામાં જ્ઞાન નથી જેના ઘરે ડખા હાલે છે જેના ઘરે વિવાદ હાલે છે અટલ મારા ઘરે કઈ પ્રોબ્લેમ નથી મારા માતાજી ને પૂછવું પડે ન પૂછવું પડે જેને જેની માતાજી જેના ઘરે નો હોય જેના ઘરે માતાજી જેના ઘરે દેવ હોય એના ઘરે ડખો નો ન હોય હવે ઈ મારી સામે ભગવાન ના ઘરે એનામાં ગુણ નો હોય જો એના ઘરે દેવ હોય તો એને પબ્લિક ભેગી કરવી પડે જગત નું દેખાડવું પીડ્યું કાઢ દે એકાદ નાગ પકડી આવે ને એ ફૂફાડા મારે ફૂફાડા મારે લે

કઈક કાયક આ સંસાર છે એમાં ઘરે ઘરે કઈક કઈક થોડા સાજો વાતો હોય એ કઈ એના કરી સોરાવવા જવાથી ક્યાં દર્શન કરવાથી કઈ તમારું ફેર પડી જવાનું મારી પોતાની સેપરેટ વાડી છે મેં ક્યાં હા હા કીધું કીધું તો એમાં મતલબ તમે હું કોઈ તેડાવતો નથી સુવિધા મારે કઈ સુવિધા કરવી તોય પબ્લિક નીકળ્યો તમે સમજતા નથી વિશ્વાસ વસ્તુ છે ને ભાઈ જો દારૂ નો નશો છે ને બે થી બે કલાક દોઢ કલાક રે ગાંજા નો નશો ત્રણ થી ચાર કલાક રે બાપુ આ તો ધર્મ નો નશો છે જિંદગી ભર ઉતરે નહી છે ને માં મગજ માં નશો કરી ગયો ને એ આખી જિંદગી ઈ નશા માં રહી જાય ખહુરિયા થઇ જાય ખાવા ખીચડી નો રે તોય બાપા મોવાળા વધારે સોટલા વાળા ને મોવાળા ને દેવ નહી હું છે ને મોવાળા જ લટ તમે જોજો કે આ મોવાળા જ વધારે હે છે મને સમજાતું હજી નથી માતાજી શરીર માં આવે માતાજી હનમન દાદન એવું શરીર માં આવતું હોય તો આપડે ફાટી ન જઈએ ઉભા એટલે વસ્તુ છે ને ભાઈ જેટલા મહાપુરુષો થયા માડી તારા કેટલા જન્મ ની કમાણી મારા ઘરે કૃષ્ણ થઈને મારા મારા દીકરો થઈને આવ્યો હા હા એ સાહેબ આવા મહાપુરુષો ની વાત હોય હવે આ લોકો એ શું કર્યું કે દેવગતિના હિસાબે અંધ્રદ્ધામાં એક જાદુગર છે જાદુગર જાદુગર શું છે એટલે આમ તમારા હાથ તેલ માથે હેઠે હાથ નાખી લે ને માથા થી ખોબા મારી ને આમ સટ દઈ હાથ પટપટી જ નાખે અને મંડો ધૂણવા જેમ નહીં ભાઈ લે માથા માં ચોપડી દે શું કરે અડધી સેકન્ડ માં ફટ કરતો લઈ લે ને છોડવા અને ખોબા માં રાખી તમે હમ સીધો હાથ નાખીને લઈ લ્યો ને તો એટલું તો તમારું શરીર ઠંડુ હોય એટલે ઈ તેલ ઠંડુ પડી ગઈ મેં ખુદ નહીં ખોદ મારી ઘેર તેલ કરીને ને મેં કીધું ટ્રાય કરવી છે આ સતુ બો શું કરે તે ઈ સેકન્ડ ના સોઠા ભાગ માં તમે લઈ લ્યો ને એટલે કાઈ ધગી ની છોડવા મળવાનું સીધો સીધો હા એટલે ઈ તેલ ને ટકવા નહી દેવાનું

બે ગોતા એકસો આઠ બોલાવી પડે તરત એકસો આઠ બોલાવી પડે ઈ ઝડપ જે સ્પીડ રે એટલે ઈ સ્પીડ અપ છે ભાઈ એટલે ઈ ઝડપ સ્પીડ માં જે કઈ વસ્તુ તમારે જે કરવું થઈ જાય

જેટલા ભૂવા છે એ જ સારો કરે છે અને એ છાપડી માં જ મેલડી બેઠી છે છાપડી માં જ એટલે પછી એકાદ દુ બીજું બતાવો ને આ સિવાય કઈ આવડતું નથી હા તેલ જ નાખે ગમે એ ભૂવો બેંક એકાઉન્ટ કહી દયો કે ખમા ખમા તારી બેંક માં એટલા પૈસા પડ્યા ને બેટા તું દેણા ડૂબી ગયો છો હા અને તે આટલે બૂસ માર્યા છે એટલે તું હલવાનો છે એ તો કોઈને કીધું એ કોઈને ના કીધું તો બધાય ભાગી જાય એને ખબર છે કે આજ મારી હાસુ હાસુ કહી દે

અને આ બધું એવું હોય પણ હવે એમાં ઓછું કોઈ કોઈ નું પોતાની આસ્થા જે હોય એની સામે આપણને કોઈ પ્રોબ્લેમ ના હોય પણ મુદ્દો શું છે કે સમાજ ને જે ભોળવવી ભોળવવી હા એટલે એવું બધું છે હવે બરોબર છે ચાલો હવે મને તમારો ફોટો આમાં મોકલી દયો whatsapp માં વાંધો નહિ હાલ ઓકે આ વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને ભાઈ જલવો તમ પાંચ જણા સાંભળે ને પાંચ જણા ને તો ભાન આવે એ ભાન તો આમાં કોઈ ને નથી આ તો મૂળ એક જાગૃતતા બાબત માં કે આવે અંધશ્રદ્ધા માં માણસો ખોટા પોરવાઈ ప్రవల ని నికరా నిని నిరా.